હલો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? દરેકને મારા નમસ્કાર. હું છું વિનય સોલંકી અને આપણી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે દરરોજ એક ટોપિકની ચર્ચા કરવાનું નક્કી કર્યું હતું, એ પ્રમાણે આજે પણ એક નવા સબ્જેક્ટ સાથે, એક નવા ટોપિક સાથે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું, જે ટોપિકનું નામ છે પાપ અને પુણ્ય. પાપ અને પુણ્ય. પાપ કોને કહેવાય એ પણ તમે જાણો છો અને પુણ્ય કોને કહેવાય એ પણ તમે જાણો છો. તો આ વિષય ઉપર હું થોડી ડિટેલમાં ચર્ચા કરવા માંગુ છું મિત્રો. મિત્રો, પાપ અને પુણ્યની આ દુનિયા છે. મિત્રો, પૈસાવાળા લોકોને જોઈને આપણને એવું થાય કે આ આપણે આટલા પાછળ કેમ છીએ? એના પાછળ પુણ્ય જવાબદાર છે. જેમ કે 100 વીઘા જમીનમાંથી 2 વીઘા જમીન એ લોકો ગાયો માટે વાવે છે મિત્રો, અને પંખીઓ માટે ચબૂતરા બંધાવે છે. તો મિત્રો, કહેવાનો અર્થ એ કે અબોલા અને સમજણ વગરના પશુ પંખીઓ માટે પોતાનું ધન ખર્ચ કરે છે. એમના ઘરે કોઈ દિવસ ભગવાન પૈસો ખૂટવા દેતો નથી. મિત્રો, 1000 પાપ કર્યા હશે પણ એક એવું પુણ્ય કરો કે તમારા બધા જ પાપ પળવારમાં ધોવાઈ જશે. મિત્રો, કોઈ બીજાને મદદરૂપ થવું એ પુણ્ય છે. કોઈ બીજાની ખુશી કમ કરવા માટે પ્રયત્નો કરવા એ પાપ છે મિત્રો. કોઈ બીજો માણસ ખુશ હોય તો એની ખુશીમાં આપણે પણ ખુશી માણવી, પણ એને કમ કરવા માટે વિરોધાભાસી પ્રયત્નો કરીએ એ એક પાપ છે. મિત્રો, કોઈ બીજાને મદદરૂપ થવું, એની પ્રગતિમાં સહકાર અને સાથ આપવો એ પુણ્ય છે. મિત્રો, કોઈ દિવસ તમે વિચાર્યું છે કે રસ્તામાં ચાલતા ચાલતા કેટલાય કીડી મકોડા તમારા પગ નીચે કચડાઈને જીવનથી હાથ ધોઈ નાખતા હોય છે?
બીજું ના કરો તો કાંઈ નહીં, તો કાંઈ વાંધો નહીં, પણ હપ્તામાં એક દિવસ ઘરેથી થોડો આટો એટલે કે લોટ લઈને નીકળવું અને જ્યાં પણ કીડી અને મકોડાના દર દેખાય ત્યાં નાખજો મિત્રો. એટલું પુણ્ય કરશો તો શાયદ તમારું પાપ ધોવાઈ જશે. મિત્રો, કૂતરું એટલે કે શ્વાન ઘરના આંગણામાં છી કરે, કોઈને ગમતું નથી ને બધા મારીને કાઢીએ છીએ આપણે. પણ જ્યારે રાત્રે ચોર લૂંટારા આવે ત્યારે ભોંકીને તમારી હજારોની સંપત્તિ બચાવે છે, એ કોઈને દેખાતું નથી. મિત્રો, શ્વાન પણ એક જીવ છે, એને સતાવો તો જ એ કરડે. એવા જીવ જોડે તમે ક્રૂરતાભર્યું વર્તન ના કરો મિત્રો. જે અનાજ મતલબ કે ઘઉં અને બાજરાનો રોટલો તમે ખાઓ છો, ક્યારે વિચાર કર્યો છે મિત્રો કે કિસાન કેટલી મહેનત કરી અને પકવે છે? અને આપણે જરા જેટલી નારાજગી ઉપર કહીએ છીએ કે જ્યાં નથી જમવું, ફેંકી દો. મિત્રો, રાતોના ઉજાગરા કરી ખેતરોમાં પાણી વાળવા કિસાન જાય છે ત્યારે પાકે છે ઘઉં. મિત્રો, જે નિસ્વાર્થ તત્વો છે ને તે કુદરતની ગિફ્ટ છે આપણને, અને એને કદી વેડફશો નહીં. ઘરની બહાર આંગણામાં એક વૃક્ષ વાવો, ક્યારેય તમારા બાળકોને ગરમીની સિઝનમાં તકલીફ નહીં પડે મિત્રો. મિત્રો, હવા, પાણી આ બધું તો મફતમાં મળે છે ને, એના તો ક્યાંય પૈસા નથી આપવા પડતા ને, તો એને બચાવજો. કેમ કે કોરોનામાં જે દર્દીને ઓક્સિજન મળ્યો નથી ને એ બધા મૃત્યુ પામે છે. તો આપણે આપણી પ્રકૃતિ અને આપણા પર્યાવરણનું જતન કરવું જોઈએ. મિત્રો, અત્યારે તો પ્લાસ્ટિકની બોટલોમાં પાણી મળે છે, પણ જો એનો બચાવ નહીં કરો, એને વેડફશો તો ભવિષ્યમાં નાહવા માટે પણ એક ડોલ પાણીના શાયદ તમારે 20થી વધુ રૂપિયા આપવા પડશે. મિત્રો, ક્યારેક આંખ બંધ કરીને વિચારો કે મનુષ્યને ભગવાને વાણી અને સમજ શક્તિ ના આપી હોત તો તે કશું જ ના કરી શકે. તો એ વાણીનો મોટા ભાગનો પ્રયોગ, મોટા ભાગનો ઉપયોગ આપણે અપશબ્દો કે ગાળો બોલવામાં જ કાઢીએ છીએ. મિત્રો, મારો કહેવાનો અર્થ એ કે વાણીનો હંમેશા સદુપયોગ કરો. એવું લાગે તો કોઈ તમને એવું લાગે તો મૌન રહો મિત્રો. વાણીનો ઉપયોગ હંમેશા સારા કામોમાં કરો અને તમને એવું લાગે કે અહીંયા ચૂપ રહ્યા જેવું છે તો ચૂપ રહો, કેમ કે મૌનની તાકાત બોલવા કરતા વધારે છે.
કોઈ તમને અપશબ્દ બોલે અને તમે ચૂપ રહો તો એ જ વ્યક્તિ તમને સોરી કહેશે અને ના કહે તો એવા વ્યક્તિઓથી હંમેશા દૂરી બનાવેલી રાખો મિત્રો. પાપ કરવું સહેલું છે, પણ પુણ્ય કમાવવું ઘણું જ અઘરું છે હો. મિત્રો, એક કરિયાણાની દુકાનમાં એક અભણ માજી તેલ, મીઠું અને મરચું લેવા ગયા તો 100 રૂપિયાની નોટ આપી કીધું કે ભાઈ, 10 રૂપિયાનું તેલ, 5 રૂપિયાનું મીઠું અને 5 રૂપિયાનું મરચું આપો. દુકાનદારે આપ્યું પણ ખરું. તો માજી પૈસા પાછા લેવાનું ભૂલી ગયા. તો દુકાનદારે કંઈ પણ બોલ્યા વગર 100ની નોટ જેબમાં મૂકી દીધી. તો મિત્રો, આને કહેવાય પાપ. કોઈની લાચારી, કોઈની વિવશતા, કોઈનું ભોળપણ તેમજ નાસમજ લોકોનો ફાયદો ઉઠાવવો એ જ દુનિયામાં સૌથી મોટું પાપ છે મિત્રો. એક નાનકડો છોકરો સવારે સ્કૂલમાં જતો, સાંજે ગેસના ફુગ્ગા વેચી પોતાની સ્કૂલની ફી ભરતો. એ જ છોકરો ફુગ્ગા વેચતો ત્યાં એક સ્કોર્પિયો ગાડી આવી ને તેમાં બે નાના બાળકો સાથે એક લેડીઝ બેઠી હતી ને એને કીધું કે બાળકોને ફુગ્ગા આપો ભાઈ. એ છોકરાએ ફુગ્ગા આપ્યા અને લેડીઝે પોતાના પર્સમાંથી 100ની નોટ આપી ને એવામાં એ લેડીઝના ફોનની ઘંટડી વાગી ને ફોન ઉપર વાત કરતા કરતા એને ડ્રાઈવરને ગાડી ઉપાડવા કહ્યું ને ગાડી ઉપડી. બેન પૈસા પાછા લેવાનું ભૂલી ગયા, પણ એ ગેસના ફુગ્ગા વેચવા વાળો બાળક ગરીબ ભલે પણ ઈમાનદાર હતો મિત્રો. તે ગાડીની પાછળ ગયો. તે ગાડી એક ફાઇનાન્સની કંપની, ફાઇનાન્સની ઓફિસ આગળ ઊભી રહી. તો એને કહ્યું, લ્યો બેન, આ તમારા 80 રૂપિયા કે જે તમે ઉતાવળમાં લેવાનું ભૂલી ગયા હતા. છોકરાને સાંસ ચડી ગઈ હતી. બેને કીધું, બેટા, લે આ બીજા 100 રૂપિયા, તારી ઈમાનદારીથી હું ખુશ થઈ. છતાં પણ છોકરાએ લીધા નહીં અને કીધું, સોરી આંટી, એ તો મારી ફરજ હતી, પણ હું તમારું આ એહસાન ના લઈ શકું. તો એ બેને એની ટોપલીના બધા જ ફુગ્ગા લઈને એને 500 રૂપિયા આપ્યા અને કીધું, બસ, હવે તો એહસાન નથી ને? છોકરો હસતા મુખે ઘરે ગયો. તો મિત્રો, આને કહેવાય પુણ્ય. પાપ કરવામાં મહેનત નથી પહોંચતી મિત્રો, પણ પુણ્ય કરવામાં તો ખૂબ જ મહેનત પહોંચે છે. મિત્રો, મંદિરમાં જઈ ભગવાનને પ્રસાદ ચડાવ્યા કરતા કોઈ ભૂખ્યાને એક ગ્લાસ દૂધનો આપવો, એનાથી મોટું પુણ્ય કોઈ નથી.
કેમ કે ભગવાન તો અનાજ ખાવાના નથી, પણ દૂધનો ગ્લાસ પીનારા વ્યક્તિના મુખમાંથી જે હાશકારો નીકળે તો તમારી કિસ્મત પલટી નાખશે ભગવાન. મિત્રો, કળિયુગે ભગવાનને કીધું છે કે જ્યાં સુધી મારું અસ્તિત્વ હશે ત્યાં સુધી સમગ્ર દુનિયામાં થતા પાપને તું રોકી નહીં શકે. મિત્રો, બહુ સાંભળવા જેવી વાત છે. કળિયુગે ભગવાનને ચેલેન્જ મારી કીધું છે કે જ્યાં સુધી મારું અસ્તિત્વ હશે ને ત્યાં સુધી આ દુનિયામાં વધતા જતા પાપને તું રોકી નહીં શકે. તો મિત્રો, સાચી વાત છે. કેમ કે આપણે કિસ્સાઓ જોઈએ છીએ, પેપરો વાંચીએ છીએ, નાની નાની બાળકીઓ ઉપર નરાધમો દુષ્કૃત્યો કરે છે, પૈસાએ માણસને વેચી નાખ્યો છે, ચોરી અને અત્યાચારના કિસ્સાઓ વધી રહ્યા છે, પ્રેમની જાલમાં ફસાવીને છોકરીઓનો લોકો ફાયદો ઉઠાવે છે. સાચા પ્રેમ અને વિશ્વાસને પણ સ્વાર્થની દુનિયામાં અંધ બનેલ વ્યક્તિ ઠુકરાવી દે છે. ઠેર ઠેર બેઈમાની અને હિંસા થતી જોવા મળે છે. જાતિવાદ અને કોમવાદના લીધે લોકો એકબીજાના દુશ્મન બની ગયા છે. તો મિત્રો, મારા કૃષ્ણ ભગવાન અને શ્રીરામની જન્મભૂમિ એવા ભારત દેશને તૂટવા ના દેશો, એને તૂટતા બચાવી લો મિત્રો. કેમ કે કળિયુગે તો ભગવાનને ચેલેન્જ ફેંકી છે પાપ ફેલાવવાની, જ્યારે મારા પ્રભુએ વળતો જવાબ આપ્યો. મિત્રો સાંભળજો, સાંભળવા જેવી વાત છે. મારા ભગવાને, મારા રબે, મારા પ્રભુએ વળતો જવાબ આપ્યો કે હે કળિયુગ, તારાથી થાય એટલા પાપ કરાવો, પણ હજી પણ દુનિયામાં સત્ય જીવિત છે. દુનિયામાં હજી પણ એવા માણસો છે કે જે કળિયુગને કદી પોતાની રૂહ ઉપર હાવી થવા દેતા નથી. આજે પણ મારા એક પણ પશુ પંખી ભૂખના લીધે મર્યા નથી મિત્રો. હજી પણ માણસાઈના દીવા દુનિયામાં મોજૂદ છે. હજી પણ લાગણી અને દયા દુનિયામાં જીવે છે. કોરોના કાળમાં તે શું ઉખાડી લીધું? મારી ભૂમિમાં હજી પણ એવા માણસ છે કે જે બોલવા ચાલવાનો બિલકુલ સંબંધ ના હોવા છતાં પણ સમય આવે પડખે આવીને ઊભા રહે છે. મારા વાલા દીકરાઓ કે જે ડોક્ટર અને નર્સની ભૂમિકા ભજવે છે, મારા સફાઈ કામદારો મારા દરેક રોડ રસ્તા ક્લીન રાખે છે.
મારા પોલીસ જવાનોના પગ હંમેશા તૈયાર રહે છે ગુનાઓને ખતમ કરવામાં. તો હે કળિયુગ, તારાથી થાય એ કરી લે, હજી પણ હું પ્રત્યક્ષ નથી, પણ મારા અંશજો છે મારી ધરતીને બચાવવા માટે. ત્યારે કળિયુગ ગુસ્સામાં આવીને કહે છે, મિત્રો સાંભળજો, હવે સાંભળે જેવી વાત છે. ત્યારે કળિયુગ ગુસ્સામાં આવીને કહે છે કે હે દુનિયાની પરવા કરવા વાળા ભગવાન, હું પાણી જ ખતમ કરી નાખીશ તો તારી દુનિયા ખતમ થઈ જશે. ત્યારે ભગવાન મૂંઝાય છે જવાબ આપવામાં, અને છતાં પણ કહે છે કે મેઘરાજાની કૃપા સદાય રહેશે ધરતી ઉપર. પણ છતાંય દરેક નાગરિકે પાણીનો ખૂબ જ વેસ્ટ કરે છે મિત્રો. તો મિત્રો, ભગવાનને ખોટા અને કળિયુગને સાચો પડવા ના દેતા. પાણી બચાવજો, પાણીનો વ્યય થતો અટકાવજો, કેમ કે જે દિવસે પૃથ્વીના પેટાળમાં પાણી નહીં હોય ત્યારે ખૂબ જ તકલીફ પડશે. તો મિત્રો, પાણીનો બચાવ જરૂર કરજો. મારો સેવ the water નાટક વાંચજો, એના ઉપરથી પણ તમને શીખ મળશે. મિત્રો, મારો પાપ અને પુણ્યનો ટોપિક અહીંયા પૂરો થાય છે. જે તમને કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. અને એના ઉપર એક શાયરી થઈ જાય. सच और झूठ दोनों हमें पुण्य और पाप का रास्ता दिखाते हैं। सच और झूठ दोनों हमें पुण्य और पाप का रास्ता दिखाते हैं। अगर जीवन में सच का साथ देने वाले को भगवान किसी ना किसी रूप से मदद करता है, पर झूठ में ऐसा है कि शुरुआत के दिनों में खूब तरक्की करोगे, खूब प्रॉफिट होगा, खूब फायदा मिलेगा, लेकिन अंत में तुम्हारी सिर्फ हार होगी, क्योंकि ऐसे में मनुष्य तो क्या, भगवान भी साथ नहीं देगा। तो किसी की दुआ लेना मेरे दोस्त, पर किसी का निशासा नहीं लेना। झूठ और पाप की दुनिया में पैर रखने वाले इंसान को उसका खुद का परिवार भी साथ नहीं देता, पर सच बोलने वाले इंसान पर सब भरोसा करते हैं। दुनिया वाले उसका साथ दे या ना दे, पर उसका परिवार हमेशा उसके साथ रहता है और भगवान अपने सच्चे बंदे को कभी हारने नहीं देता। किसी ना किसी रूप में आ ही जाता है उसको बचाने के लिए। તો મિત્રો, મારો આ પાપ અને પુણ્યનો ટોપિક અહીંયા પૂરો થાય છે. જો એ સારો લાગે તો મને લાઈક, કોમેન્ટ આપજો અને આ જ રીતે હું ટોપિકો કહી તમારી વચ્ચે દરરોજ એક એક ટોપિક રજૂ કરીશ. તો મિત્રો, મને સાથ અને સહકારની જરૂર છે. તમે મને સહકાર આપજો, સાથ આપજો, તો આપણી આ ટોપિકની દુનિયા આગળ વધતી રહેશે. જય માતાજી મિત્રો, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.